હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું મિસલ પાવ. તો તેના માટે મેં હાફ બાઉલ જેટલા ફણગાવેલા મગ લીધા છે, જેને આપણે કુકરમાં એક વિસલ કરીને બાફી લેવાના છે. અને આ મિક્સ કઠોળ લીધા છે બાફેલા. તો તેમાં આપણે મઠ, ચણા અને વટાણા લીધા છે. બેથી ત્રણ ચમચી સિંગદાણા લીધા છે અને લીલા ધાણા લઈશું. આઠથી દસ લસણની કળી અને સૂકું કોપરું લીધું છે. એક બાઉલ ઝીણા કટ કરેલા ટોમેટો અને કાંદા લીધા છે. તો હવે આપણે મગને પહેલાં બાફી લઈએ. એક વિસલ થાય ત્યાં સુધી આપણે બાફવાના છે. તો તેમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. હવે આપણે સૂકા કોપરા અને લસણની પેસ્ટ બનાવી લઈએ. આ પેસ્ટનો ટેસ્ટ મિસલમાં ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે આ સૂકા કોપરાની પેસ્ટ બનીને રેડી છે, તો તેને એક બાઉલમાં લઈએ. અને હવે લીલા ધાણા અને સિંગદાણાની પેસ્ટ બનાવી લઈએ. તો આ સિંગદાણા અને ધાણાની પેસ્ટ બનીને પણ રેડી થઈ ગઈ છે, તો તેને પણ આપણે એક બાઉલમાં લઈએ. તો આપણી બંને પેસ્ટ રેડી છે અને મગ પણ બફાઈ ગયા છે. તો હવે આપણે મિસલ બનાવી લઈએ. તો તેના માટે મેં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે બે તમાલપત્ર, એક સૂકું લાલ મરચું અને એક ચમચી જેટલું જીરું એડ કરીશું. એક બાઉલ ઝીણા કટ કરેલા કાંદા એડ કરીશું અને એક ચમચી નમક એડ કરીએ. નમક એડ કરવાથી કાંદા ઝડપથી સોફ્ટ થઈ જાય છે.
અને આ કાંદા સોફ્ટ થઈ ગયા છે તો તેમાં આપણે ઝીણા કટ કરેલા ટામેટાં એડ કરીએ અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે જે સૂકું કોપરું અને લસણની પેસ્ટ બનાવેલી તે એડ કરીએ અને સિંગદાણા અને ધાણાની પેસ્ટ બનાવેલી તે પણ એડ કરીએ અને એમાં બધી જ વસ્તુને મિક્સ કરી દઈએ. બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને તેમાં આપણે હવે મસાલા કરીએ. એક ચમચી જેટલી હળદર એડ કરી છે. બે ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. બે ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. તમે ગરમ મસાલાની જગ્યાએ મિસલ મસાલો પણ લઈ શકો છો. અને હવે બાફેલા કઠોળ એડ કરીએ. આ જે મગ આપણે અલગથી બાફેલા તે પણ એડ કરીએ અને હવે મિક્સ કરી દઈએ. તો એક ગ્લાસ પાણી એડ કરીને થોડી વાર સુધી આપણે ઉકળવા દઈએ. તમે જોઈ શકો છો કે મિસલનો કલર ખૂબ જ સરસ આવ્યો છે. તો હવે આ મિસલને આઠથી દસ મિનિટ સુધી થવા દઈએ. તો આપણો આ મિસલ બનીને રેડી છે અને તેને આપણે પાવ સાથે સર્વ કરીએ. તો હવે આપણે મિસલ સર્વ કરીએ. તમે જોઈ શકો છો કે મિસલ ખૂબ જ સરસ બન્યું છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ છે. ઉપરથી થોડા ઝીણા કાંદા આપણે એડ કરીએ, લીલા ધાણા એડ કરીએ, ચવાણું એડ કરીએ થોડું અને આ મિસલને ચવાણા સાથે સર્વ કરવામાં આવે છે. પાવ લઈએ આપણે હવે. અને આ સલાડ બનાવેલું છે તેમાં મેં કાંદા, ટામેટાં અને મસાલા સિંગ એડ કર્યા છે અને થોડો ચાટ મસાલો અને લીલા ધાણા છે.
અને ચવાણું લઈએ. તો આપણો આ મિસલ પાવ બનીને રેડી છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.